તો આ છે ને આવું અમારા કામ છે કા?
મોટી તકલીફ આ છે.
એમ પૂડા વાળવાના હોય. ઘણા બધા કાતરા આંબી લીધા.
મમ્મી ઓફ થઈ જાય ને એ 3-4 વખત દવાખાને લઈ જવી પડી. જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો અત્યારે Vlog ચાલુ કર્યો છે ને અત્યારે અમારે જવાનું છે વાડીએ, કેમ કે હમણાં આવું બધું ખોટકાનું કામ આવી ગયેલું હતું એટલે મોટા પાયે અને ઓલું હતું એટલે એમાં ખેતીનું કામ ભરાઈ ગયેલું છે બધું ને જાહેર વાટવાનું કામ હાલે છે વાડીએ. તો અમે તો અત્યારે સવારના વાડીએ હતા, પણ અત્યારે પાછા જાય છે વાડીએ ને દયાને એકલી ઘરે રહેવાને જતા ને ઘરે એકલું સારું નહીં લાગતું એને ને એને ઉદાસ રહીશ આવે એટલે એને વાડીએ અત્યારે આપણે લઈને જઈએ છીએ. તો ના શું છે બધાને હારે હોય ને તો એને થોડુંક અહીંયા હળવું રહે. શું ફેમિલી એવું છે બધું. તો હવે જઈએ અમે વાડી બધું ના જાહેરનું કામ હાલે છે. સવારથી એ જ કામ કરતા તો મારા કપડાં બધી રીતે ચાલુ છે કાદીએ.
જય માતાજી, રામ રામ બધાને. તો અટાણે છે ને અમે વાડીએ જઈએ છીએ. મને અહીં છે ને એકલો ન હાલ લાગે એટલે છે ને હું આ બધા હારે રહું ને તો થોડુંક સારું લાગે એમ. તો પતિકભાઈને લઈને જાઓ. અટાણે તો પતિક હારે હતું ને તો સારું નહોતું લાગતું. તો અમે જઈએ વાડીએ અટાણે હો. હા,
જો અમારા પ્રતિકભાઈને ત્યારે લઈ લીધા છે. કા બેટા વાડીએ જાવું ને
હે વાડીએ જાવ ને, કેમ કે પતિકના મમ્મી તો અહીંયા છે નહીં. કા ના એમાં બેસી જાઓ. હા, તો હાલો હવે અમે વાડીએ જઈએ. ફેમિલી અત્યારે જો અમે વાડીએ પગી ગયા છે. કેટલા દિવસ પછી વાડીએ આવ્યા ને આમ તો જો મોલ કેવો થઈ ગયો, મોટો મોટો મોલ થઈ ગયો છે. કા સંદીપ?
જાહેર વઢાવાય મને આપણે એવડી રીતે આવ્યા મને આવ્યા નથી કીધું ને.
ત્યાં આવ્યો છે. એવું છે. કેમ કે આમાં 15 દિવસ થઈ ગયા ને એ પેલા ઉતાણીમાં એ કંઈ આવ્યા નતા.
પ્રતિક બતાવો છે
અને આ છે ને અમારા શોભાબેન એ અહીંયા રોકાયેલા છે. દાડામાં અમે ગયા ને તો તે દિવસના અમારા શોભાબેન રોકાયેલા છે. તો દર્શન ને એ બધા અહીંયા છે. તો અમે જઈએ, અમારા બાની છે ને ઝાડ વાઢે ને ના જઈએ. અહીંયા તો જો ટેમ્પો ભરાવા માંડ્યો છે. મારા બપ્પાની ટેમ્પો ભરે ને મારા બા ને જો અહીંયા છે. શોભાબેન શું કરે? શોભાબેન હા, એ દર્શન શું કરે? જય માતાજી. આ શું કર્યું આ બધું? હે કોણ ખાધો કે લુગડાને કોણ ખવડાવ્યું?
બરોબર હા કૂતરું સોટ તો પડશે.
શું છું? ત્યાં છે ને વાડીમાં વધારે કૂતરા છે ને આ મારા બાવાને જો સવારમાંથી એટલું વાઢ્યું. કા બા? બાવ જય માતાજી.
જય માતાજી.
શું કરવા આજ કામ?
હા, હું કાર વાડીએ ને ભરી ટેમ્પા.
તો કેટલા દિવસથી આજ કામ લીધું ખબર? એવું છે. ના બે ભાઈ જો અહીંયા રમ્યા કરે, જો વાડીએ માવા ખાઈને નખરા કરે એવું કરે છે. ને અહીંયા અમારા શોભાબેન વાડીએ છે, નનકાભાઈને હોર આવે છે. કા પાણી બદલો કરવા આવ્યા છે વાડીમાં આટો મારવા, એવું બધું છે. આમ છે મારા બાવેને એટલું વાઢ્યું, આ એટલું વાઢેલું છે. ટેમ્પો પર હો તમે વાઢો. ઓલ પર સંદીપ છે ને વાઢવા ગયા છે એવું છે. હું જાઓ ને ના ના પાણી પીવું અને પાણી પીવું જોઈએ ને પાણી પાઈ દઈ. ને અહીંયા જો સંદીપ વાઢે છે ઝેર. કા સંદીપ?
તો ફેમિલી એમ છે થોડુંક વાટીએ ને પછી મણી ટેમ્પો ભરવા હમણાં.
વાઢવા લાગુ?
ના ના,
તો સંદીપ ને
થોડુંક વાટી ટેમ્પો મણી ભરવા પછી.
હવે અમારા ભાઈ ને અમે બધા જઈએ છીએ બાજરી જોવા. કા ભાઈ, આ આપણી બાજરી છે કે ભાઈ? એ એવડી બાજરી થઈ ગઈ. હા, તો ભાઈને છે ને એટલામાં રમાડશું. કા આ ઝાડ છે ને આ બાજરી છે કા? હા, તમારો પતિકભાઈને લઈને હું છે ને બાજરી જોવા જઈ. અમારે છે ને આ બાજરી પાછી બીજી વાર વાઈ હતી ને એ એવડી થઈ ગઈ. બોલો કેટલા દિવસ પછી. હજી આમાં જો ડુંડા ને આવ્યા, પણ આવી રીતનું છે. જો થૂલું છે, જો આવી રીતના થૂલા છે, એવું બધું છે. તો આમ એક ધારી બાજરી છે ના, તો હવે એટલામાં ને જ આવું, પણ ભાઈને હવે ઘડીક રમાડીએ. ને અહીંયા સંદીપને એ ટેમ્પો ભરે. કા સંદીપ?
ફેમિલી જાહેર વટાઈ ગઈ છે તો હવે રિક્ષો ભરી લઈ. વહેલા હાર રિક્ષો ગયો છે એવું છે બધું.
બા ને બપ્પા ને બધા ટેમ્પો ભરે ને.
હા, ઓલી બાજુ છે બધા મળી ને.
કાકાની અહીં નાખે છે માથે. કા સંદીપ?
હા, સારા
લીલી લીલી જવા દેવાની ને. જો મારા બા ભારો લઈને આવ્યા. બા કેટલો વજન છે? બહુ વજન છે ને.
જોતા ખબર પડે કે કેટલો વજન છે.
મારા કાકા કે લ્યો તો ખબર પડે. તો આ છે ને આવું અમારા કામ છે. કા સંદીપ?
કાકા હે છે જરા ખબર પડે નો આવડે ઉપર કા હમણાં ને લેવું.
હા, હમણાં છે ને બધા રજા આપી દીધી કામમાંથી. એ કે હું હાજી થઈ જાઉં ને પછી કે કામ કરજો. કા સંદીપ?
હમણાં પહેલા તો કોઈને કીધું નથી. 3-4 વખત આને દવાખાને લઈ જવી પડી અને મમ્મી ઓફ થઈ જાય ને પછી 3-4 વખત દવાખાને લઈ જવી પડી. બીપી ઘટી ગઈ હતી, રોઈ રોઈને કરી ભૂખાને તેરે ટાઈમે ખાઈ પીવે નહીં, એક તરફ રોવું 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 એટલે બીપી ઘટી ગઈ. 3-4 વખત દવાખાને લઈ જવી પડી એટલે હમણાં કામમાં આરામ છે.
એટલે મારા હાટાનું સંદીપ કામ કરશે હવે. કા સંદીપ?
હા હા,
તે જ રજા રાખીને કામ કરે. આમ જો મારા પપ્પા શું કરે?
પૂળો વાળા
પૂળો વાળે. પપ્પા તમે પૂળો વાળો કે?
તો પણ વાતે બધું ન જાય ને હવે.
તમારા પપ્પા જો પૂળા વાળે છે એટલામાં. ને અહીંયા જો બગલા કેવા છે. જો મારા બા ની અહીંયા ભરે છે ને સંદીપ લઈને જાય છે. કા સંદીપ?
નવ
ફટાફટ ટેમ્પો ભરાઈ નાખો. આ બધું છે ને પેલા વાઢી નાખે ને પછી ટેમ્પો ભરવા માંડે. કા?
એક ટેમ્પો ભરાય એટલે વાઢ નાખવાનું, પછી એક ભરી લેવાનું.
ઓહો, આમ જો છે ને જલસા, અને વાડીએ છે ને જલસા.
એટલે આ શું છે બધું?
જો કોણ લાવ્યા?
કોણ લાવ્યું?
અરે રામ, જો કોણ ખાય ને. અરે રાત ને મોઢું
કાનુડો બની ગયો, કાનુડો નાનો એવો.
ઈ કોણ ખાય?
ખાઈ લે બરા.
ખાવો ભાઈ. તો દર્શન ને બે ભાઈ હાટું છે ને કોણ લાવેલા છે. એ ટેમ્પો ભાઈ તમે જો એટલો અડધો ટેમ્પો ભરાઈ ગયો ને એટલે હવે અહીં લઈ લીધી છે. હવે અહીંયા એટલામાં થોડુંક બાકી છે ને ભરવાનું. કા સંદીપ?
હવે તમે એટલામાં છે ને ઉપર ખડકવાનું છે એટલે પેલા પોળા વાળ લઈ પાછા ખડકે લાગ્યા આવે ને અંબાવી લાગ્યા આવે. હું શું વી ગયું થોડું બધા
તો સંદીપ ને પૂળા વાળા
વાળ લઈ પૂળા. આવો ફેમિલી બધા પૂળા વાળવા.
એ.
આમ આમ આટી મારી દઈએ આમ કરીને આમ આમ વાળવું તો
હા, એમ પૂળા વાળવાના હોય. હા, મને નહીં આવડતા હો.
શીખવાડું.
હા, મને આવડે હો, હું તો ખાલી ખોટું બોલું. પૂળા ન વાળતા આવડે. હા, હેલા છે પૂળા વાળવાના. ફટાફટ પૂળા વાળે રાખો. તમે જો પર મારા પપ્પા પૂળા વાળે, અહીંયા મારા બા પૂળા વાળે ને અહીંયા સંદીપ પૂળા વાળે. કા સંદીપ? આવી તકલીફ છે જો અહીંયા વધારે કૂતરાની.
આ તકલીફ મોટી તકલીફ આ છે. તો એક ઘરા હા
કૂતરા કવડી જાય કા. હવે પાછા ટેમ્પો ભરવા માંડીએ. મારા કાકા જો થપ્પી કરે
ટપી કરે છે અંબાને ખડકે
ટેમ્પામાં, ખડકે. ખડકવાનું કામ મારા કાકાનું.
કૂતરા થયેલા કાકા.
એવું છે ના. અહીંયા અમારે બે બેનું છોકરાને રમાડે જો છે ને જલસા વાડીને. એ
તો ફેમિલી હવે રિક્ષા ભરાઈ ગઈ છે અને રિક્ષા જાય છે મહુવા. અમારા કાકા તો દોરી મારે કાં હતી કાકા? જો રિક્ષા ભરાઈ ગઈ.
જોર જોર મારે
બા ને બે હવે પતિક, એ પતિક શું કરે બેટા? પગલા ઉડાડા એમ જો જાય રિક્ષા જો ગઈ. ઉત્તમ તાર જાવું બેટા, તાર જાવું બેટા.
જાવું તો તમે જાવ કા. હવે છે ને બધા પોરો ખાય છે, કેમ કે ટેમ્પો ભરાઈને વહી ગયો ને એટલે. ને આ સંદીપે શું કામ લીધું?
આ છોકરાને કાતરા ખાવા તમે કીધું તો હવે ઈકડ બનાવીને આંબી દઉં.
અને મારે પોતું શું કરે? પોતું કાતરો આમ દીધો કા દેખાડ તો ખરું લા.
પત્તો
તો આવા છે ને સંદીપ જો કાતરા આંબે સરસ મજાના. બધાય આવો ઓના વરસના કાતરા ખાવા. તો ઘણા બધા કાતરા આંબી લીધા ને કેટલા તો કાતરા પણ ખાઈ લીધા છે, એવું બધું છે. ને હવે મારે છે ને ઘરે વયું જવું છે, કેમ કે અટાણ સુધી તો અહીંયા હતી ને ઘરે છે ને પાછી પાડી એકલી છે ને એટલે એક ધારી બાંગુ જ નાખતી હે. તો હું કહું સંદીપને કહું તમે મને મૂકી જાઓ ને પછી તમે અહીંયા રહો એમ. તો છે ને અમને મૂકવા આવે છે અટાણે સંદીપ. ફેમિલી અટાણે જો વાડીએથી ઘરે વહી આવે ને સંદીપ છે ને એ પાછા જશે વાડીએ, કેમ કે ઘડીક વાડશે અને પછી ઘરે આવવાનું ટાણું થાય ને તો અહીંયા પાછા શોભ બેનને લેતા આવશે એટલે. ને અમારા પતિકભાઈ અહીંયા રમવા માંડ્યા ગાડી લઈને કા. હા, ને અહીંયા તો હાસી ક્લેસ આવી નાખી. હા, તો અટાણા થઈ ગયું છે અંધારું ને આમ જો રેમતું કરે, જો ગીત ગાતો જાય. લે લે લે, રેમતું કરે કેવી જો.
એવું છે. નલ પર જો દર્શનભાઈ હોઈ ગયા છે અટાણે, વાડીએથી આવ્યા ને પછી નાહી ધોઈને હોઈ ગયા છે. ને અટાણે છે ને સંદીપ પણ નાહી અને બેઠા છે ને હું છે ને અટાણુંથી રોટલા બનાવતી, કેમ કે હવે રોટલાનું ટાણું થઈ ગયું એટલે રોટલા તો બનાવી નાખવા જોઈએ. ને સંદીપ જો ફોનમાં જોઈ કે નહીં?
તો ફેમિલી વાડીએ આવીને આપણે નાહી ધોઈને કપડાં બદલાઈ નાખ્યા છે ને થોડુંક ખેતીનું કામ હમણાંથી નહીં કર્યું, થોડુંક આ વહેમું લાગ્યું વધારે, થાક લાગી થોડો.
થાકી જાય ને, જો વાળું પાણી કરી લીધા ને વાળું પાણી કરીને અમારા દર્શનભાઈ ને બધા જો અટાણે હોઈ ગયા છે. ને આમ જો શોભાબેન ને બધા બેઠા છે, ખાટલો ઢાળીને હુતા છે. ને આમ જો કાં શોભાબેન તો ફોનમાં જોઈ છે અટાણે, એવું બધું છે. અને પતિકભાઈ પણ અમારા રૂમમાં છે ને સંદીપને બધા અટાણે આરામ કરે છે, કેમ કે આજ આખો દી કામ હતું એટલે. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.